વડોદરામાં LVP ગરબામાં શોભનીય હરકત સામે આવી છે. યુગલે જાહેરમાં વિડીયો બનાવીને Reels અપલોડ કરી. ગરબાના મેદાનમાં યુવતી યુવકના ખોળામાં બેસીને ચુંબન કરતી જોવા મળી. લક્ષ્મી વિલાસ પેલેસ, જે હેરિટેજ ગરબા કહેવાય છે અને ત્યાંનો વિડીયો હવે વાયરલ થયો છે. ગઈકાલે યુનાઇટેડ વેનો ગરબાનો વિડીયો વાયરલ થયો હતો. આજે લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબાનો વિડીયો વાયરલ થયો છે અને સતત વડોદરામાંથી આ પ્રકારના વિડીયો સામે આવી રહ્યા છે કે જેને સંસ્કારી નગરી કહેવાય, જે શહેરને વર્ષોથી સંસ્કારી નગરીનું બિરુદ મળેલું છે, ત્યાં આ પ્રકારની અસંસ્કારી હરકતો થઈ રહી છે. ફરી એકવાર એ જ પ્રકારનો ગઈકાલની જેમ જ અશ્લીલ વિડીયો સામે આવ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે આ લોકો માત્ર જાહેરમાં આવી હરકતો નથી કરતા, પરંતુ આનો વિડીયો બનાવીને અને સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરે છે. એટલે કે આ જે Reels બાજો છે તે એટલા બેફામ બન્યા છે કે તેમને કોઈ જ લાજ શરમ નથી. જાહેરમાં આવી હરકતો કરે જે બેડરૂમમાં કરવાની હોય અને ત્યારબાદ તેના વિડીયો બનાવે અને તે વાયરલ કરી રહ્યા છે. તો પશ્ચિમી સંસ્કૃતિ એટલી બધી હાવી થઈ ગઈ છે આ લોકો પર કે હવે ગરબાના ગ્રાઉન્ડમાં આ પ્રકારની હરકતો કરી રહ્યા છે. વડોદરામાં LVP ગરબામાં અશોભનીય હરકત સામે આવી છે.